કમોસમી વરસાદે ભાવનગર જિલ્લાના ખેડૂતોની કમર તોડી નાખી. તળાજા તાલુકાના પાણીયાળી ગામના ખેડૂતોની સ્થિતિ જાણવા ABP અસ્મિતાની ટીમ ગામમાં પહોંચી. કેટલાક વિસ્તારમાં 4-5 દિવસ બાદ પણ પાણી નથી ઓસર્યા. કમોસમી વરસાદથી 1500 વીઘામાં ખેતરો પાણીથી તરબોળ થઈ ગયા. મગફળી, કપાસ સહિતનો પાક સંપૂર્ણ બરબાદ થઈ ગયો. ગ્રામજનો અનુસાર 3 મહિના પહેલા જ ગામમાં આરસીસી રોડ બનાવવામાં આવ્યો હતો, પરંતુ પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન કરાતા વરસાદી પાણી ખેતરોમાં ભરાઈ ગયા. ખેડૂતોની માંગ છે કે સર્વે કરી તાત્કાલિક વળતર ચૂકવવામાં આવે.
જિલ્લાના તળાજા તાલુકાના પાણીયાળી ગામે માનવ સર્જિત આફત આવી છે, જેના કારણે ખેડૂતોને બરબાદ થવાનો વારો આવ્યો છે. અમે અત્યારે આવી પહોંચ્યા છીએ પાણીયાળી ગામે કે જ્યાં ખેડૂતોના ઘર સુધી પાણી પહોંચી ગયું છે અને બાગાયતી પાક હોય અથવા તો જે સિઝનનું વાવેતર હોય તે સંપૂર્ણ નાશ થઈ ચૂક્યું છે. અત્યારે અમારી સાથે આજે ગામના વ્યક્તિઓ છે, ખેડૂતો છે તે ઊભા છે. તમારા જે વાડી છે ત્યાં શું વાવ્યું હતું, કેટલાની નુકસાની થઈ છે અને કેવા પ્રકારની નુકસાની?
અત્યારે અમે સિંગ વાવી હતી. નુકસાનમાં તો એવું કે 40-45 હજારનો ખર્ચ થયો હતો.
પછી અત્યારે શું પરિસ્થિતિ છે?
અત્યારે તો બધે ઘરમાંય પાણી ગળી ગયું. મારે જે ખાવાનું ના જતું હોય એમાંય પણ પાણી ગળી ગયું.
કેટલા દિવસથી પાણી ભરાઈ ગયું?
4 દિવસ એક કન્ટિન્યુ છે અત્યારે હાલમાં.
આપ માજી સરપંચ છો, ગામની પરિસ્થિતિ કેવી છે? ખાસ કરીને જે રોડની નજીક આવેલા જે વાડી વિસ્તાર છે ત્યાં ખૂબ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. આ પરિસ્થિતિ નિર્માણ થવા પાછળનું કારણ શું?
આ અમારે જે 3 મહિના પહેલાં આરએસએસ વાળાએ રોડ બનાવેલો છે અને એ રોડ સર્વે નંબર 107થી સર્વે નંબર 108થી ચાલુ થઈને કુકડ ગામ સુધી આ રોડ 1.75 કિલોમીટરનો બનાવેલો છે અને એ રોડ અમારી જે જમીન હાલમાં છે એનાથી ઓછો લીધો છે અને એનો એક પણ પાણી નિકાલ કરેલો નથી. એના હિસાબે અમારે અહીંયા અવારનવાર જે વરસાદ, કુદરતી વરસાદના હિસાબે પાણી પુષ્કળ ભરાણા છે અને દરેક લોકોને કપાસનો પાક હોય, મગફળીનો પાક હોય અને મગ હોય, અડદ હોય, આ બધાને મોટામાં મોટી નુકસાની ગયેલી છે. અને આ લોકોએ સતત અમને અવારનવાર રજૂઆત કરવા છતાં આ લોકોએ અમને કોઈ પણ ધ્યાન આપેલું નથી.
જો રોડ અધ્ધર થઈ ગયો છે અને પાણી ભરાઈ ગયું છે તેવો તમારો આક્ષેપ છે, પરંતુ બીજી તરફ જે બાગાયતી પાક હોય લોકોના ઘર સુધી પાણી પહોંચી ગયા છે, તો આ બાબતે તમે પ્રશાસનને ધ્યાન દોર્યું છે ખરી?
ના, અમે પ્રશાસનને ધ્યાન તો દોર્યું છે, અવારનવાર કીધું છે, રજૂઆત કરી છે કે અમારા ગામના બધા પાણીમાં ગરકાવ થઈ ગયેલા છે, બધા જ પાકો નિષ્ફળ છે. તો એ લોકો કુદરતી રીતે એવું કહે છે કે અમે સર્વે કરાવીએ અને સર્વે કર્યા પછી એનો રેકોર્ડ બને ને પછી આપીએ, તો એ જરૂર જ નથી સરકારને. ખરેખર સરકારને ખબર જ છે કે આ દરેક ગામની દરેક સર્વે નંબરની અંદર નુકસાની છે ને છે જ તે, છતાં એને સર્વે કરવાની કોઈ જરૂર નથી. અને કુદરતી આફત હોય તો સરકારને આમાં ધ્યાન દોરવું જરૂરી છે.
અચ્છા, તમારા ગામના એવા કેટલા ખેડૂતો છે કે જેમને આ પ્રકારે ગોઠણ સુધીના પાણી ભરાઈ ગયા હોય અને ખેડૂતોને નુકસાન ગયું હોય?
પાણીયાળી ગામ તળાજા તાલુકાનું, એમાં ટોટલી લગભગ બધી ખેતરમાં પાણી ટોટલમાં ભરાણેલા છે, ગોઠણ ગોઠણ હમાના.
અચ્છા, જો ખેડૂત રાત દિવસ મહેનત કરતા હોય છે, અત્યારે 4 મહિનાની સિઝન પૂરી થઈ છે અને જે અંતિમ સમય હતો ત્યારે કમોસમી વરસાદ થયો છે. પરિસ્થિતિ અત્યારે કેવી, કેટલું નુકસાન ગયું છે?
નુકસાન તો બહુ બહુ જ ગયું, પણ એમાં કઈ હકાય એવું જ નથી ખેડૂતને.
જી, આ હતા પાણીયાળી ગામના ખેડૂતો, જેઓએ પોતાની વેદના વ્યક્ત કરી હતી, કારણ કે જે પ્રકારે માનવ સર્જિત આફત આવી છે તેના કારણે આજે ગામના ખેડૂતો હોય છે તેમના ખેતરોની અંદર પાણી ભરાઈ ગયા છે. પરિસ્થિતિ એવી બની છે કે આજે 4 દિવસ વીતવા છતાં પાણી ઓસર્યા નથી અને આ સાથે જ જે ગામના ખેડૂતો હોય છે તેમના ઘર સુધી પણ પાણી આવી ગયા છે, પરંતુ હજી સુધી પ્રશાસનનો એક પણ વ્યક્તિ આ ગામની મુલાકાતે પહોંચ્યો નથી અને પરિસ્થિતિનો તાક પણ મેળવ્યો નથી, જેના કારણે પાણીયાળી ગામના જે લોકો છે, જે ખેડૂતો છે તેમને ભારે મુશ્કેલી સહન કરવાનો વારો આવ્યો છે. પાર્થ મજેઠિયા, ABP Asmita, Paniyali, Bhavnagar.